તો કેમ છો મારા વલેડાઓ? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો મિત્રો, તમને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે, અત્યારે જઈએ છીએ અમે ગામડે. સુરતથી નીકળી ગયા છે. આ છે કામરેજનો પેટ્રોલ પંપ. અત્યારે પેટ્રોલ પુરાવીને હવે નીકળી જવું ગામડે. પેટ્રોલ ને બધું થઈ ગયું. હું, મારા કાકા અને કાકી ને મારા મોટ બાપુ જો આમે ઊભા છે. એક આ ગાડી, ત્રણ ગાડીનો હથવારો છે, પહોંચી જવું ગામડે. તો કાંઈ નહીં, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, આપણે કામરેજથી ગાડી હકાવીને ડાયરેક્ટ આપણે તારાપુરવાળા હાઈવે ઉપર આવી ગયા. ઉભા રહો, તમને અવાજ નહીં આવતો હોય, 2 મિનિટ ખમો. તો આપણે અત્યારે ડાયરેક્ટ તારાપુરવાળા રસ્તે આવી ગયા છે ને એક ગાડી અમારે ભૂલી પડી ગઈ છે, એ ગયા છે અમદાવાદવાળા રસ્તે. ને હવે અત્યારે જો ગાડીનો હોલ્ટ લીધો છે, બેઠા છીએ. ને હવે આપણે રસ્તે ઉપર તો વિડીયો નો સિનેમેટિક લઈ શકીએ, કેમ કે ફૂલ વાહન જતા હોય તો આપણે ક્યારે ઝપટમાં આવી જાય કાંઈ નક્કી ન રહે. કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે અહીંથી નીકળશું આપણે. તારાપુર છે 40 કિલોમીટર જેવું છે. વડોદરા વટી ગયા છે. તો મિત્રો, આપણે તારાપુર ચોકડીએ ઊભા રહીને ચા પી લીધો છે, ખાટલો પડી ગયો છે, ઘડીક આરામ કરી લીધો છે. તો હવે નીકળવું છે વટામણ ચોકડી બાજુ નીકળશું. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, આપણે વટામણ ને બધું વટી ગયા છીએ. આપણે ભોળા જવાનું હતું, પણ એમાં એવું છે, પાટી વહી ગયો, ત્યાંથી જવાનું હતું 3 કિલોમીટર થાય, તો એ રસ્તો વહી ગયો. પછી હવે નીકળી ગયા છે. હવે પીપળી વટી ગયા. હવે આવશે ધોલેરા, ધોલેરાથી પછી સીધું ભાવનગર, ભાવનગરથી આપણે મહુવા ને રાજુલા. તો કાંઈ નહીં, હવે કન્ટિન્યુ બનાવી રહ્યો બ્લોગમાં આપણે. હાલો. તો મિત્રો, આ બધું આપણું આખું ભાલ છે. આખે આખું રણ જ છે. આખે જ્યાં સુધી નજર કરો ત્યાં સુધી બધે રણ જ છે. જો.
તો મિત્રો, આપણે અત્યારે ઘરે પહોંચી ગયા. ઘરે તો આપણે 11 વાગ્યાના પહોંચી ગયા, અત્યારે 1 વાગી ગયો છે. મારા પપ્પાની લોકો આવે છે તો આ ચાર ગાડી લઈને જાય છે લેવા. આ સાહેબને એ જાય છે, એક આપણી ગાડી, એક અમારા મોટ બાપુ આવે છે, એક હજી ગાડી આવે છે, મારા કાકા લઈને આવે છે. તો હાલો, હવે અત્યારે જવું છે પાટી, આપણે લેતા આવીએ. તો મિત્રો, આમ જુઓ તમે કેટલા જણા લેવા આવ્યા છે. આ કડિયાળીવાળા ઘણા છે આ બસમાં, રજવાડીમાં બધા ઉતરે છે. હવે આજે બહુ મોડી બસ થઈ ગઈ છે. કઈ બારી છે આમાં? હાલો, આવજો ગાય. કેટલોક સામાન છે અંદર આવવું જોઈએ કે નહીં? નહીં ભરાય.
હા, ઈ જ જાઉં છું. હાલતી રે ને.
ક્યાં છે? હજી ડિક્કીમાં ભર્યો સામાન. કેટલોક સામાન લઈને રૂમ ભરીને વહી આવ્યા કે?
અરે, રૂમ ભરીને જ વયા આવ્યા.
ખોલો ખોલો, હાલો.
આપણો સામાન છે આમાંય છે, હવે પૂરો થઈ ગયો.
તો તો ખખડાવતા આવ્યા હશે.
છેલ્લે ઠાઠીએ આ અમે હતા અહીંયા ઈ.
આ તમારો છે?
હા, એ બધું અમારો.
હજી છે. અરે ભાઈ બન, ક્યાં હતો યાર તું અત્યાર સુધી? કેમ પણ તારી પેલા પોગી જાય ને ગાડી લઈને? હે, બોલ બોલ.
લોક સવારે તો ચાલુ.
બધું ચાલુ છે. હજી કેટલોક સામાન છે? કેટલોક લેવા છે?
આનો કોઈ
એ રાતી આવી ગઈ કે તારી પેલા પોગી જામી ગાડી લઈને? અય કિસુડી, હલો ભાઈ, આ બધાને ઠલવીને વહી ગઈ છે બસ. હવે જો જાય, હવે જવાનું છે ગામના પાટિયા. ભાઈ, અત્યારે હાઉદની ભીડ છે ફૂલ, આખી સીમમાં હાવજ હાવજ છે. તો કેટલું પબ્લિક આવ્યું સુરતથી. અમારા માણસો અહીંયા ઊભા છે.
સામાન પછી મોટા ગણાવી.
કેટલું લઈને આવ્યા છે આ બધું?
હા, અમે રૂમ ભરીને વયા આવ્યા.
તો મિત્રો, આપણે મારા પપ્પાને ને બધાને લઈને વહી આવ્યા છે અને રાતના કેટલા વાગી ગયા છે? 2:15 થઈ ગયા છે. અને આજનો વ્લોગ આપણો અહીંયા સુધી. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ફરી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.